કામ કરશો? શું કામ? આ ઉપર શું દેખાય છે? ali એ શૂન્ય આકાશ સામે આંગળી ચીંધી. આકાશ. ઉપર અલ્લાહ છે, તેની સાક્ષીમાં તમને હું પૈસા આપું છું. તમારે મારી મરિયમનો કાગળ આવે તો મને પહોંચાડવો. કારકુન આશ્ચર્યમાં સ્થિર ઊભો. અરે ભાઈ, ક્યાંથી ક્યાં પહોંચાડવાનો? હે? આ પોસ્ટ ઓફિસથી લઈને મારી કબર ઉપર. હે? સાચું કહું છું, આજે હવે છેલ્લો દિવસ છે. અરે રે રે રે, છેલ્લો દિવસ. મરિયમ ન મળી, ન એનો કાગળ મળ્યો. ali ની આંખમાં ઘેન હતું. કારકુન ધીમે ધીમે તેનાથી છૂટો પડી ચાલ્યો ગયો. એના ખિસ્સામાં ત્રણ તોલા સોનું પડ્યું હતું. પછી પછી ali કોઈ દિવસ દેખાયો નહીં અને એની ખબર કાઢવાની ચિંતા તો કોઈને હતી જ નહીં. એક દિવસ પોસ્ટ માસ્તર જરાક અફસોસમાં હતા. એમની દીકરી દૂર દેશાવરમાં માંદી હતી અને એના સમાચારની રાહ જોતા એ ચિંતામાં બેઠા હતા. ટપાલ આવીને કાગળનો થોક પડ્યો. રંગ ઉપરથી પોતાનું કવર દીકરીના સાસરે ગયા પછી એના જીવનના પરિવર્તનની વાત કરતી આ વાર્તાનો એક ભાગ અહીં પૂરો થાય છે. આગળની વાર્તા ભાગ બીજામાં મૂકેલ છે. ગુજરાતી સાહિત્યની અવનવી વાર્તાઓ સાંભળવા માટે Vachikam Gujarati YouTube channel subscribe અને શેર કરો.